સુરતમાં ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા માટે પોલીસની કાર્યવાહી તેજ થઈ છે. પોલીસ મહાનિર્દેશકના આદેશ બાદ શહેરમાં બ્લેક ફિલ્મ લગાવેલી કારો અને નંબર પ્લેટ વગરના વાહનો સામે કડક પગલાં લેવામાં આવ્યા છે. પોલીસે અનેક વાહનોને રોકી દંડ ફટકાર્યા હતા, જ્યારે કાળા કાચ લગાવેલી કારોને સીધી ડિટેન કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે.
શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સુરત પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે. પોલીસ મહાનિર્દેશકના આદેશના પગલે શહેરમાં બ્લેક ફિલ્મ લગાવેલા તેમજ નંબર પ્લેટ વગરના વાહનો વિરુદ્ધ વિશેષ ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. કારમાં બ્લેક ફિલ્મ લગાવી કાયદાનો ભંગ કરનાર ડ્રાઈવર વિરુદ્ધ પોલીસે તાત્કાલિક પગલાં લીધા હતા. આ સાથે જ ગેરકાયદેસર રીતે કાળા કાચ લગાવેલી કારને ડિટેઇન કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. પોલીસ મુજબ બ્લેક ફિલ્મનો ઉપયોગ ગુનાખોરી, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને સુરક્ષા જોખમોને વધારતો હોવાથી કાયદા મુજબ તેના પર સંપૂર્ણ પ્રતિબંધ છે. પોલીસે શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ દરમિયાન અનેક વાહન ચાલકોને રોકી દંડ ફટકાર્યો હતો. સુરક્ષા હેતુસર થતા કાયદાનો ભંગ ન થાય તે માટે આવનારા દિવસોમાં આ પ્રકારની કાર્યવાહી વધુ તેજ કરવામાં આવશે એવી માહિતી પોલીસ દ્વારા આપવામાં આવી છે.
સુરત શહેર વિસ્તારમાં ખામીયુક્ત જે વાહનો ફરી રહ્યા છે હાલમાં, કે જેમને કાળા કાચ, ડાર્ક ફિલ્મ લગાવેલી છે અને નંબર પ્લેટ જે વાહનોના તૂટેલા છે, એ સિવાય જે પણ ખામીયુક્ત વાહનો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટેની ડ્રાઈવ આપેલી છે અને આ ડ્રાઈવની કામગીરીમાં અમે વાય જંકશન ખાતે હાજર છીએ. અમારી ટીમ દ્વારા જે ખામીયુક્ત વાહનો છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. બ્લેક ફિલ્મના 500 રૂપિયા દંડ છે અને જે નંબર પ્લેટ તૂટેલા વાહનો હોય, જેમ કે ટુ વ્હીલર વાહન હોય તો 300 રૂપિયા અને ફોર વ્હીલર વાહન હોય તો 500 રૂપિયા અને એનાથી મોટું વ્હીકલ હોય તો નિયમ પ્રમાણે જે દંડ વસૂલવાની કાર્યવાહી કરવાની હોય છે એ અમે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ. અત્યાર સુધીમાં કામગીરી ચાલુ છે તે દરમિયાન ત્રણ વાહનો, બે નંબર પ્લેટવાળા અને એક ગાડી કાળા કાચવાળી ની અમે એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરેલ છે. કાર્યવાહી આમ તો જે ડ્રાઈવ આપવામાં આવે છે એ ડ્રાઈવ તો રોજે રોજની હોય છે, પરંતુ જે ખામીયુક્ત વાહનો છે એના વિરુદ્ધ કોઈ ડ્રાઈવની જરૂરિયાત નથી હોતી. એમના વિરુદ્ધ દરરોજે દરરોજ કાર્યવાહી કરવાની રહેતી હોય છે.
શહેરમાં સુરક્ષા અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સુરત પોલીસની આ કાર્યવાહી અગત્યની સાબિત થઈ રહી છે. આવનારા દિવસોમાં બ્લેક ફિલ્મ, ગેરકાયદેસર ફેરફાર અને નિયમોના ભંગ સામે વધુ કડક ચેકિંગ કરવામાં આવશે તેવી પોલીસ દ્વારા માહિતી આપવામાં આવી છે.